નમસ્કાર પશુપાલક મિત્રો, અમારી youtube ચેનલ pashupalan helper માં આપનું સ્વાગત છે. ત્યારબાદ આજના વિડીયોની અંદર હું તમારા માટે સારામાં સારી એવી ભાવનગર જિલ્લાની પાંચ ગીર ગાયો વેચવા માટે લાવ્યો છું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય અને હજી સુધી તમે અમારી youtube ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી જઈને વિડીયોને લાઇક કરો, તમારા મિત્રોને શેર કરો અને આવા નવા નવા વિડીયો દરરોજ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો મિત્રો, આજના વિડીયોની શરૂઆત કરીએ. તો તમે સ્ક્રીન ઉપર પહેલા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં બીજું વેતર ગાભણ છે. તમે ગાયની કન્ડિશન સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી અને તેમજ દુધાળુ ગાય છે. ચારે ચાર આંચળ કમ્પ્લીટ છે. ફૂલ જવાબદારી સાથે આપવાની છે. આ ગાયની વાત કરીએ મિત્રો, તો આ ગાયને વિયાવાની સાતથી આઠ દિવસની વાર છે અને માલિકના કહેવા મુજબ આ ગાયને પહેલા વેતનની અંદર એક ટાઈમનું સાડા સાત લીટર એટલે કે આખા દિવસનું ચૌદથી પંદર લીટર દૂધ હતું. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો બ્રીડિંગ માટે ગીર ગાયો લેવી હોય તો આજનો વિડીયો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી જોજો. માલિકનો નંબર તમને વિડીયોની છેલ્લે અથવા તો ડિસ્ક્રિપ્શનમાં પણ મળી રહેશે. ત્યારબાદ મિત્રો, બીજા નંબરની ગાયની વાત કરીએ તો આ ગાય પણ બીજું વેતર ગાભણ છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ત્યારબાદ મિત્રો, દેખાવમાં પણ સારી છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ઘરે દૂધ ખાવા માટે લેવું હોય તો એના માટે સારામાં સારી છે. માલિકના કહેવા મુજબ આ ગાયને પહેલા વેતનની અંદર એક ટાઈમનું છ થી સાડા છ લીટર એટલે કે આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. ત્યારબાદ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે. ત્યારબાદ મિત્રો, આ ગાયને વિયાવાની દસથી બાર દિવસની વાર છે. ત્યારબાદ મિત્રો, કિંમતનો કોન્ટેક્ટ તમે માલિક સાથે કરીને કિંમત જાણી શકો છો. ત્યારબાદ મિત્રો, સ્ક્રીન ઉપર ત્રીજા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાય પણ દુધાળી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો.
આ ઓળકીને બીજદાન મુકાવેલ છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. અને આ ઓળકીની દૂધની વાત કરીએ તો પહેલા વેતરની અંદર આ ઓળકીને આખા દિવસનું સોળ લીટર પ્લસ દૂધ હતું. ત્યારબાદ હાજરમાં આ ગાય દસ દિવસની કાચી છે, ફૂલ ગેરંટી સાથે આપવાની છે. તો જે કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે અથવા તો દૂધ ભરવા માટે દુધાળી ગાય લેવી હોય તો એના માટે સારી સારામાં સારી છે, હેવી હેવી બ્રેડવાળી છે. ત્યારબાદ મિત્રો ફૂલ ઊંચાઈ લંબાઈવાળી ગાય છે, દેખાવમાં સારી છે. ત્યારબાદ મિત્રો આ ગાયની વાત કરીએ ત્યારબાદ મિત્રો સ્ક્રીન ઉપર તમે ચોથા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય હાલમાં પહેલું વેતર વિયાણેલ છે. હાજરમાં એક ટાઈમનું સાત લીટર દૂધ આપે છે, એટલે કે આખા દિવસનું ચૌદ લીટર દૂધ હાજરમાં છે. ગાયની નીચે વાછરડો છે. દસ દિવસથી આ ગાય વિયાણેલ છે. ત્યારબાદ મિત્રો તમે ગાયની કન્ડિશન જોઈ શકો છો. ઓરિજિનલ ગીર વડકી છે. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ફૂલ જવાબદારીવાળી અને એકદમ ગરીબ ગાય છે. તો જે કોઈ પશુપાલક મિત્રને દુધાળી ગાય દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો તમે રૂબરૂ આવી બંને ટાઈમ મિલ્ક ચેક કરી ગાય ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો તમે સ્ક્રીન ઉપર પાંચમા નંબરની ગાય જોઈ રહ્યા છો. આ ગાયની વાત કરીએ તો આ ગાય ભાવનગર જિલ્લાની બ્લડ લાઇનવાળી વડકી છે. હાલમાં પહેલું વેતર વિયાણેલ છે. વીસ દિવસ થયા છે. નીચે કાબરી વાછડી છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, કાન કન્ડિશન બધી રીતે સારી છે. કુંઢી નસલની ગાય છે. તો જે કોઈ પશુપાલક મિત્રને બ્રીડિંગ માટે લેવી હોય તો આ ગાય પણ તમે ખરીદી શકો છો. કિંમત અંદાજિત છે. દરેક ગાયની અલગ અલગ કિંમત રહેશે. તમે માલિકનો કોન્ટેક કરી ગાય દીઠ તમે સ્ક્રીનશોટ ફોટો મોકલી તમે કિંમત જાણી શકો છો. ત્યારબાદ મિત્રો બધી ગાયો સારામાં સારી છે. તમે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છો. તમને સ્ટેપ બાય સ્ટેપ ગાય બતાવી રહ્યા છે. મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. પહેલા નંબરની ગાય એકદમ ગરીબ અને દેખાવમાં સારી. ત્યારબાદ બીજા નંબરની ગાય જોઈ શકો છો. બીજા નંબરની ગાય પણ સારામાં સારી છે. ત્યારબાદ આ પહેલા વેતનની વડકી પણ સારી છે, દુધાળી ગાય છે. ત્યારબાદ બ્રીડિંગ માટે લેવી તો તમે પહેલા નંબરની વડકી ખરીદી શકો છો. તો જે કોઈ પશુપાલક મિત્રને આ પાંચમાંથી કોઈ પણ ગાય ખરીદવી હોય તો આ પાંચે પાંચ ગાયો એક સાથે પણ આપવાની છે અને એક એક લેવી હોય તો પણ તમે ખરીદી શકો છો. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો આ પાંચે પાંચ ગાયો તમને ક્યાં જોવા મળે તો જિલ્લો ભાવનગર અને તાલુકો વલભીપુર, ત્યાંથી છ કિલોમીટર દૂર કંથારિયા ગામ છે. ત્યાં તમને આ પાંચે પાંચ ગાયો જોવા મળશે. તો જે કોઈ પશુપાલક મિત્રને ખરીદવાની ઈચ્છા હોય તો માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે.
એના પર કોન્ટેક્ટ કરી તમે આ ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા વિડીયો તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે અમે ગાય ભેંસ લે વેચના વિડીયો દરરોજ મૂકતા હોઈએ છીએ, જેનાથી સૌથી પહેલો વિડીયો તમારા સુધી પહોંચી રહે. જય હિન્દ, જય ગૌ માતા.